टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે બે ખાસ મુદ્દે વાત કરીશું. સૌથી પહેલાં અમે ટ્રમ્પની પોલ અને ભારતના બળવાન બોલ વિશે વાત કરીશું. ટ્રમ્પ યુદ્ધો અટકાવવાનો દાવો કરે છે. હકીકતમાં યુદ્ધો અટકાવવા માટે આખી દુનિયા PM મોદી તરફ આશાભરી નજરે જોઈ રહી છે. અમે તમને એના વિશે વિસ્તારથી વાત કરીશું. આજનો બીજો મુદ્દો લદ્દાખનો છે, જ્યાં યુવાનો તોફાને ચડ્યા છે. આ સ્થિતિથી આખા દેશે ચેતવા જેવું છે. અમે તમને એનું ચોંકાવનારું કારણ પણ કહીશું. ભારત આજે વિશ્વગુરુ બનવાના રાહ પર મક્કમતાથી ડગલા માંડી રહ્યું છે, જેના લીધે જગત જમાદાર અમેરિકાને સીધો પડકાર મળી રહ્યો છે અને એટલે જ તો ટ્રમ્પ સાહેબ બગડ્યા છે. સમગ્ર દુનિયા આજે ભારતનો દબદબો સ્વીકારે છે. વખતો વખત નેતાઓ કહેતા રહે છે કે યુદ્ધોને અટકાવવાની ક્ષમતા માત્ર ને માત્ર ભારતમાં જ છે. ઇટલીના પીએમ જોર્જિયા મેલોનીએ ન્યુયોર્કમાં સંયુક્ત રાષ્ટ્રની મહાસભામાં ભારતના પ્રભાવ વિશે વાત કરી. તેમણે ભારતની તટસ્થતા અને રાજકીય પ્રભાવની ખૂબ જ પ્રશંસા કરી. જોર્જિયા મેલોનીએ ચોખ્ખી વાત કરી છે કે આખી દુનિયામાં યુદ્ધો પર ફૂલ સ્ટોપ મૂકવા માટે ભારત ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી શકે છે. મેલોનીએ વાત કહીને ડોનાલ્ડ ટ્રમ્પને બે રીતે ખોટા પુરવાર કર્યા. પહેલી રીત તો એ છે કે ટ્રમ્પ તો કહેતા રહે છે કે ભારત રશિયાની પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદે છે અને રૂપિયાથી જ રશિયા યુક્રેનમાં યુદ્ધ લડી રહ્યું છે, એટલે કે ભારતના લીધે જ યુક્રેનમાં યુદ્ધ લડવામાં આવી રહ્યું છે. બીજી વાત એ છે કે ટ્રમ્પ 7 યુદ્ધો અટકાવવાનો દાવો કરતા રહે છે. મેલોની મુજબ તો ટ્રમ્પ સાવ ખોટા છે. મેલોનીએ આ પહેલાં પણ કહ્યું હતું કે માત્ર ભારત જ યુદ્ધો અટકાવી શકે એમ છે. આથી બરાબર એક વર્ષ પહેલાં તેમણે આ કહ્યું હતું કે યુક્રેનનું યુદ્ધ રોકવા માટે ભારતને ચીન જેવા દેશો ભૂમિકા ભજવી શકે અને તેમણે ભૂમિકા ભજવવી જ જોઈએ. મેલોનીએ યુક્રેનના રાષ્ટ્રપતિ વ્લોદિમીર ઝેલેન્સ્કી સાથે વાતચીત કર્યા બાદ આવી વાત કહી. મેલોની સિવાય પણ બીજા કેટલાક નેતાઓએ ભારતના પ્રભાવને સ્વીકાર્યો છે.
રશિયા સામે લડવા માટે યુક્રેનને સૌથી વધુ મદદ તો અમેરિકા જ કરી રહ્યું છે. એમ છતાં ઝેલેન્સ્કીએ એક રીતે ટ્રમ્પને ખોટા કહી દીધા. ટ્રમ્પ કહે છે કે ભારતના લીધે રશિયા યુદ્ધ લડી રહ્યું છે, ભારતના પૈસે રશિયા યુદ્ધ લડી રહ્યું છે. હવે ઝેલેન્સ્કીએ બુધવારે સંયુક્ત રાષ્ટ્રની મહાસભામાં ભારતની તરફેણમાં વાત કરી. તેમણે કહ્યું કે હું માનું છું કે ભારત મોટા ભાગે અમારી સાથે જ છે. બલકે ઝેલેન્સ્કીએ તો એવી પણ સલાહ આપી કે યુરોપિયન દેશોએ ભારતની સાથે વધારે મજબૂત સંબંધો રાખવા જોઈએ. ખરેખર ભારતની વિદેશ નીતિ સફળ રહી છે. રશિયા તો માને જ છે કે ભારત તેની સાથે છે, જે હકીકત પણ છે. બીજી તરફ ઝેલેન્સ્કી કહેવા લાગ્યા કે ભારત મોટા ભાગે અમારી સાથે છે, એટલે કે યુદ્ધો લડતા બંને દેશો ભારતનો સાથ ઈચ્છે છે. એકબીજા સામે મેદાને પડેલા બીજા બે દેશોના મામલે પણ એવી જ સ્થિતિ છે. ઈરાન અને ઇઝરાયલ બંને માને છે કે ભારત તેમનું મિત્ર છે. જીઓપોલિટિક્સમાં આવી સ્થિતિ બીજા કોઈ દેશની સાથે નથી. મેલોની અને ઝેલેન્સ્કીની જેમ યુરોપિયન કમિશનના પ્રેસિડેન્ટ ઉર્સુલા વોન ડેર લાયનને પણ ભારતના પ્રભાવ પર ભરોસો છે. ઉર્સુલા અને યુરોપિયન કાઉન્સિલના પ્રેસિડેન્ટ એન્ટોનિયો કોસ્ટાએ 4 સપ્ટેમ્બરે જ PM મોદીની સાથે વાતચીત કરી હતી. ઉર્સુલાએ ચોખ્ખી વાત કરી હતી કે રશિયાને યુદ્ધ કરતા રોકવામાં ભારત ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી શકે. યુરોપના અનેક નેતાઓ માને છે કે તેમણે ભારતની સાથે મજબૂત સંબંધો રાખવા જોઈએ. આવા નેતાઓમાં ફિનલેન્ડના રાષ્ટ્રપતિ એલેક્ઝાન્ડર સ્ટબ પણ સામેલ છે. તેમણે આ પહેલાં કહ્યું હતું કે ભારત જ યુદ્ધો અટકાવી શકે એમ છે. હવે તેમણે વધુ એક વખત ભારતના પાવરનો સ્વીકાર કર્યો. એલેક્ઝાન્ડરે હવે કહ્યું છે કે ભારત તો ઉભરતું સુપર પાવર છે, એની તરફેણમાં એની ડેમોગ્રાફી અને ઇકોનોમી છે. ભારત કંઈ ચીન અને રશિયા જેવું નથી. એલેક્ઝાન્ડરે કહ્યું કે યુરોપ અને અમેરિકાએ ભારતની સાથે મળીને કામ કરવું જોઈએ. ભારત અને ખાસ કરીને PM મોદીના પ્રભાવ પર ભરોસો કરનારા નેતાઓનું લિસ્ટ આમ તો બહુ જ લાંબુ છે, જેના માટેના કારણો પણ છે. સૌથી પહેલાં તો ભારત ટ્રમ્પની જેમ સંપૂર્ણપણે એકતરફી થઈ જતું નથી. એટલે કે રશિયાની સાથે ભારતની દોસ્તી છે તો ભારત યુક્રેનની સાથે પણ સંબંધો રાખે છે. ઈરાન અને ઇઝરાયલ બંનેની સાથે ભારત દોસ્તી રાખે છે. હવે તો ભારત અને ચીન વચ્ચેના સંબંધો પણ સુધર્યા છે. આવા સંબંધોના કારણે જ દુનિયાને ભરોસો છે કે PM મોદી યુદ્ધો અટકાવી શકે એમ છે. વળી આપણે ભારતનું ડીએનએ પણ જોવું પડે. આપણી જ ધરતીએ ચાણક્યને જન્મ આપ્યો છે. ચાણક્યના વંશજો આજે રાજનીતિના ચેસબોર્ડ પર દુનિયાને રાહ બતાવે છે. ચાણક્યએ શીખવ્યું કે યુદ્ધ શસ્ત્રોથી નહીં, બુદ્ધિ અને શાસ્ત્રોથી જીતાય. આજે ભારતના રાજદૂતો, વિદેશ મંત્રી અને પીએમ આ ચાણક્ય નીતિનો ઉપયોગ કરી રહ્યા છે. વળી આપણા વિદેશ મંત્રી જયશંકરના આદર્શ તો ભગવાન શ્રી કૃષ્ણ અને હનુમાન છે. શ્રી કૃષ્ણ અને હનુમાન બંને શાંતિદૂત બન્યા હતા. એટલે જ શાંતિદૂત બનવાનું કામ ભારતના સ્વભાવમાં છે, એના ડીએનએમાં છે.
વળી ભારતમાં અત્યારે 1960ના દશક જેવી સ્થિતિ નથી. અત્યારે ભારતની આર્થિક અને લશ્કરી તાકાત વધી છે, એટલે કે દુનિયાના દેશોને ભારતની વધારે જરૂરત પડી છે. ભારત અત્યારે દુનિયાના 100થી વધારે દેશોમાં સૈન્ય સામગ્રીની નિકાસ કરતું થયું છે. એટલું નહીં, સૌથી સારી વાત એ છે કે બધા જ દેશોની સાથે ભારતનો સીધો નાતો છે. જેમ કે રશિયા અને ભારત વચ્ચેના વેપારથી તો તમે વાકેફ જ છો. જો કે તમને આશ્ચર્ય થશે કે જુલાઈ મહિનામાં યુક્રેનને સૌથી વધુ ડીઝલ ભારતે જ પહોંચાડ્યું છે. એટલે કે યુક્રેનની સાથેનો નાતો ભારતે સાવ તોડ્યો નથી. એ જ રીતે ભારતના ઇઝરાયલ અને ઈરાન બંને દેશોની સાથે મજબૂત સંબંધો છે. અત્યારે લગભગ તમામ દેશો યુક્રેનનું યુદ્ધ અટકાવવા માંગે છે, જેના માટે ભારત સિવાય કોઈ ઉદ્ધાર નથી. આનું કારણ એ છે કે પુતિન અને ઝેલેન્સ્કી બંનેને સાથે PM મોદીના નજીકના સંબંધો છે. PM મોદી રશિયા અને યુક્રેનમાં પણ જઈ આવ્યા હતા. તેમણે પુતિન અને ઝેલેન્સ્કી બંનેને સમજાવ્યા હતા કે આ કંઈ યુદ્ધોનો સમયગાળો નથી, બલકે ડાયલોગ અને ડિપ્લોમસીનો સમયગાળો છે. એટલે કે વાતચીત અને રાજદ્વારી પ્રયાસો દ્વારા જ યુદ્ધ શાંત થઈ શકે. આ યુદ્ધ અટકાવવામાં ટ્રમ્પ નહીં પરંતુ PM મોદી જ શ્રેષ્ઠ વિકલ્પ છે. એનું કારણ તમારે સમજવું જોઈએ. તમે સમજો કે અમેરિકાનો તો પોતાનો સ્વાર્થ છે, બલકે ટ્રમ્પ તો નફ્ફટાઈથી કહી દીધું છે કે અમારે યુક્રેનમાં રહેલા મિનરલ્સ જોઈએ છે. યુરોપના દેશો કોઈ પણ ભોગે રશિયાને અટકાવવા માંગે છે. રશિયા ખાતર ચીન, અમેરિકા અને યુક્રેનનો વિરોધ કરે છે. એટલે કે તમે સમજો કે દુનિયાના લગભગ બધા જ દેશોનો પોતપોતાનો એજન્ડા છે, પોતપોતાનો સ્વાર્થ છે. તેમનો અલગ પોતાનો સ્વાર્થ એ નિયત છે. માત્ર ભારતનો જ પોતાનો સ્વાર્થ નથી. એટલા માટે જ રશિયા અને યુક્રેન એમ બંને દેશો ભારત પર ભરોસો કરી શકે છે, કેમ કે ભારત તો માનવતા ખાતર જ કામ કરી રહ્યું છે. અત્યારે આખી દુનિયામાં યુદ્ધોનો અંત લાવવાની ક્ષમતા માત્ર ને માત્ર ભારતમાં જ છે. બલકે ભારતનો તો ટ્રેક રેકોર્ડ પણ રહ્યો છે. ભૂતકાળમાં ભારતે કેટલાક યુદ્ધો અટકાવ્યા પણ હતા. અમે તમને એ યુદ્ધો વિશે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. દુનિયાના અનેક દેશો છેલ્લા ઘણા સમયથી PM મોદી તરફ આશાભરી નજરે જોઈ રહ્યા છે. તેમને આશા છે કે PM મોદી યુદ્ધોને અટકાવી શકશે, બલકે યુદ્ધો અટકાવવાનો ભારતનો ટ્રેક રેકોર્ડ પણ રહ્યો છે.
1950માં સોવિયત સંઘની મદદથી ઉત્તર કોરિયાએ દક્ષિણ કોરિયા પર હુમલો કરી દીધો હતો. સોવિયત સંઘ એટલે કે અત્યારનું રશિયા, જો કે એના ખાસ્સા ભાગ જુદા જુદા થઈ ગયા. ખેર, આપણે યુદ્ધની જ વાત કરીશું. સોવિયત સંઘની મદદથી ઉત્તર કોરિયાએ દક્ષિણ કોરિયાના મોટા પ્રદેશ પર કબજો કરી લીધો. હવે વચ્ચે અમેરિકા કૂદી પડ્યું. અમેરિકાની આગેવાનીમાં સંયુક્ત રાષ્ટ્રના દળોએ વળતો હુમલો કર્યો. આ લોકો તો આગળ પણ વધી ગયા, એટલે ઉત્તર કોરિયાના સપોર્ટમાં ચીન પણ કૂદી પડ્યું. હવે વાત વણસી, એટલે જ વર્ષ 1951ના અંતમાં શાંતિ પ્રક્રિયાની શરૂઆત થઈ. આ યુદ્ધ અટકાવવામાં ભારત ખૂબ જ સક્રિય હતું. તમને ખ્યાલ જ હશે કે એ સમયે જવાહરલાલ નહેરુ આપણા દેશના પ્રધાનમંત્રી હતા. પીએમ નહેરુના પ્રયાસો કંઈક અંશે સફળ રહ્યા. 1952માં કોરિયા પર સંયુક્ત રાષ્ટ્રમાં ઠરાવ પસાર કરવામાં આવ્યો. આ રીતે યુદ્ધ વિરામ તો થઈ ગયું, જો કે બંને કોરિયન દેશોની વચ્ચે શાંતિ કરાર નહોતો થયો. એટલે એમ જોવા જઈએ તો સત્તાવાર રીતે આ યુદ્ધનો અંત આવ્યો નહોતો. જો કે શાંતિ લાવવામાં ભારતની ભૂમિકા રહી હતી. ઠરાવ તૈયાર કરવામાં ભારતની ભૂમિકા સ્પષ્ટ દેખાતી હતી. ભારતે કોરિયાની જેમ કોંગોમાં પણ ખાસ ભૂમિકા ભજવી. 1960માં કોંગોને બેલ્જિયમ પાસેથી આઝાદી મળી હતી. જોકે તરત જ દેશમાં ગૃહયુદ્ધ, બળવો અને વિદેશી હસ્તક્ષેપના કારણે અરાજકતાની સ્થિતિ હતી. એ સમયે કોંગોની સરકાર બેલ્જિયમ, સોવિયત સંઘ અને સંયુક્ત રાષ્ટ્ર જેવી તાકાતોના કારણે સ્થિતિ ગૂંચવાઈ ગઈ હતી. અહીં વિસ્ફોટક સ્થિતિ સર્જાઈ. એવા સમયે ભારતે કોંગોમાં પોતાના સૈનિકોને મોકલ્યા, જેથી અહીં સ્થિતિ તાળે પડે. ભારતની સેનાએ શાંતિ સ્થાપી હતી. એ સમયે નહેરુની તટસ્થતાની નીતિ કામ કરી ગઈ. ભારતે બેલ્જિયમ અને સોવિયત સંઘ બંનેના પ્રભાવને બેલેન્સ કર્યો હતો. એ સમયે આ દેશમાં વ્યાપક હિંસા પર અંકુશ આવ્યો હતો. ભારતે કોરિયા અને કોંગોની જેમ અનેક દેશોમાં શાંતિ સ્થાપવા માટે પ્રયાસો કર્યા છે. અનેક દેશોમાં શાંતિ રક્ષક દળો પણ મોકલ્યા છે. અત્યારે પણ દુનિયા યુદ્ધો અટકાવવા માટે PM મોદી તરફ આશાભરી નજરે જોઈ રહી છે. પીએમ મોદીએ એના માટે પ્રયાસો પણ કર્યા છે. અત્યારે દુનિયાને એક એવા નેતાની જરૂર છે કે જે માત્ર પોતાના હિતો જ ન સાચવે, બલકે આખી દુનિયાનું હિત વિચારે, એને સમજે, જેનો આખી દુનિયામાં પ્રભાવ હોય, જે માનવતાની ભાષા સમજતો હોય, જેના હૈયે માનવજાતનું હિત સમાયું હોય. આવા ગુણો તો પીએમ મોદીમાં જ છે. દુનિયાના અનેક નેતાઓ આ વાત સમજે છે અને એટલે જ તેઓ પીએમ મોદી તરફ નજર કરી રહ્યા.